જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું churma ladoo. 4 વાટકી આપણે ઘઉંનો જાડો લોટ લેશું, તેમાં 1 વાટકી તેલનું મોણ નાખવું. પછી આપણે થોડા ગરમ પાણીથી આપણે લોટ બાંધવો. ભાખરીના લોટ જેવો આપણે થોડો કડક બાંધશું. હવે એના મુઠિયા વાળવા નાના નાના. હવે આપણે એને કઢાઈમાં આપણે તેલમાં ધીમા તાપ પર આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. હવે આપણે મુઠિયાને થોડા ઠંડા થાય એટલે નાના નાના પીસ કરી લેવા. હવે એને આપણે મિક્સરમાં આપણે એને ક્રશ કરી લેવા. ક્રશ થઈ જાય એટલે આપણે તેને થાળીમાં કાઢી લેવું. હવે આપણે એક કડાઈમાં 2 વાટકી ઘી, 2 વાટકી ગોળ મૂકવો, તે નાખી અને થોડું મેલ્ટ થાય ગોળ ત્યાં સુધી આપણે રાખવાનું. બસ તરત આપણે કાઢી અને લોટના મિક્સરની ઉપર આપણે એને નાખી થોડું ઠંડુ થવા દેવું. પછી ચમચાથી થોડું આપણે મિક્સ કરી લેવું. હવે આપણે એમાં ઇલાયચી પાવડર, જાયફળ પાવડર નાખવો, થોડું ડ્રાયફ્રૂટ પાવડર નાખવો, થોડા ડ્રાયફ્રૂટ નાખવા, તમને મનપસંદ તમે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. હવે આપણે તેને મિક્સ કરી લેશું. હવે આપણે એના લાડવા વાળશું. પોચા હાથે લાડવા વાળવાના અને આપણે એને ખસખસ લગાવશું ઉપર લાસ્ટમાં. આ રીતે તમે લાડવા બનાવો. પછી મોલ્ડમાં પણ બનાવી શકો છો. તેના પર આપણે થોડું ઘી લગાવી, ખસખસ લગાવી અને મોલ્ડથી પણ લાડવા બનાવી શકો છો. લાડુ બનાવો આવી રીતના મોદકવાળા લાડુ બનશે આ. તમને બે ટાઈપના બનાવી શકો છો. આ રીતે પણ ખસખસ નાખીને બનાવો. તૈયાર છે આપણા churma ladoo. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો Like કરજો, Share કરજો, સપોર્ટ કરજો. Thank you.